વડગામ તાલુકા મથકે
ફોન કરવું પડે.
ભાઈ, વડગામ તાલુકા મથકે માર્કેટ યાર્ડમાં મંડળીને બીજું સેન્ટર જે આપવામાં આવ્યું, એમાં આ તબક્કે આપણા જેના સાથે ઉદ્ઘાટન છે એવા ઇંગોના આપણે માનસીભાઈ સાહેબ, આપણી વચ્ચે મુખ્ય મહેમાન પરથીભાઈ માર્કેટના ચેરમેન, તમામ ખેડૂતો, અમારા સેક્રેટરી શ્રી, તાલુકા સંઘના મેનેજર, અમારા મંત્રી, આ તબક્કે છે જે સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, આ બધા હાજર રહ્યા.
ફોન કરવું પડે.
અને વધુમાં માનસીભાઈ સીઓ હવે આખા જિલ્લાની જવાબદારી મિત્રો, ઉત્તર ગુજરાતની જવાબદારી છે, આપણા વચ્ચે સેન્ટરમાં પધાર્યા એ બદલ સંઘના ચેરમેન તરીકે અને આગેવાન તરીકે, સહકારી આગેવાન તરીકે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે માનસીભાઈના જે સીઓ એગ્રો, ઇન્ડી એગ્રો જે સંસ્થા છે એના રાહદારી હેઠળ આપણે સારું કામ કરીએ અને અમારો ભરોસો છે કે અમે તમારી કોઈ જગ્યાએ પહોંચ નહીં આવે અને અમારું કામ એવું છે કે પારદર્શક જે સંઘ કરી રહ્યો છે એવું પણ આ કામ થશે એવી અમે ખાતરી આપીએ છીએ. આપ પધાર્યા, આપનું આગેવાન તરીકે આપનું સ્વાગત કરું છું. આભાર. ભારત માતા કી જય.